જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં સાંભળવાના છીએ અષાઢ સુદ તેરસથી લઈને 5 દિવસનું આ વ્રત, જયા પાર્વતીને વ્રતનું મહત્ત્વ અને તેની કથા. આ વ્રત અખંડ સૌભાગ્ય અને સંતાન પ્રાપ્ત કરાવતું મા પાર્વતીને સમર્પિત છે. અષાઢ સુદ તેરસથી લઈને 5 દિવસનું વ્રત હોય છે અને આ 5 મીઠા વગરનું મોડું ખાઈને વ્રત કરવાનું હોય છે અને પાર્વતીની પૂજા કરી વ્રતના છેલ્લા દિવસે આખી રાતનું જાગરણ કરાય છે. સૌભાગ્યવતી સ્ત્રી પોતાની પતિની લાંબી આયુષ્ય અને ઘરમાં સુખ શાંતિ રહે અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે. કુંવારી કન્યાઓ જો આ વ્રત કરે તો તેને જોઈએ તેવો મનગમતો વર પ્રાપ્ત થાય છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો સંતાન પ્રાપ્તિ થાય છે. આમ અખંડ સૌભાગ્ય, સંતાન પ્રાપ્તિ તથા ઘરમાં સુખ શાંતિ રહે તે માટે કુંવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે છે. મિત્રો, આ હતું જયા પાર્વતીનું વ્રતનું મહત્ત્વ અને હવે આપણે સાંભળીશું જયા પાર્વતી વ્રતની કથા, જે પૂરી શ્રદ્ધાથી સાંભળજો. એની પહેલાં આપને મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તમે જલ્દીથી કરી દો, જેથી મારા બધા જ નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચે. ધન્યવાદ મિત્રો. ચાલો આપણે જયા પાર્વતી વ્રતની કથા સાંભળીએ. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે. એ દિવસે વહેલા ઉઠવામાં આવે છે અને નાહી ધોઈને શંકર પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. એ દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવામાં આવે છે અને રાત્રે જાગરણ કરવામાં આવે છે. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સતવાદી હતા, નીતિવાળા હતા, પ્રભુ ભક્તિવાળા હતા. તેને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં, એ એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતો, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ હતો નહીં. આમ એ બધી વાતે સુખી હતો, પણ ભગવાને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તે એ કે તેને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીની કારણે, ખોટને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે, એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી એમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી છીએ, પણ શું? કોઈ વાતનું દુઃખ છે? હા, એક બાબતની ખોટ છે ને તે માત્ર સંતાનની.
એને માટે એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારા પર મહાદેવ પ્રસન્ન થશે અને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એમને આવું મંદિર દેખાયું નહીં. એટલે આખરે તો થાકીને હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું? વિચાર કરતાં કરતાં એમને એમ લાગ્યું કે આ સામે ટેકરો દેખાય છે, ત્યાં તપાસ કરવાની બાકી છે, ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પછી ઘેર પાછા ચાલ્યા જઈએ. આમ વિચાર કરી થાક ખાઈને તેઓ ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું. આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણ કરી. પછી સ્નાન કરીને તેઓને પૂજાની શરૂઆત કરી દીધી. મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું. ત્યાં બીલીપત્ર લાવી સવાર સાંજ નિયમપણે તેઓ સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા. આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયા, પણ સાંજ પડવા આવી તોય તે પાછા ફર્યા નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે તેને શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ ત્યાં તેમણે પોતાના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો. બ્રાહ્મણના પગમાં અંગૂઠામાંથી લોહી નીકળતું હતું અને આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગે કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો તેઓ સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીજીને જોતા જ બ્રાહ્મણી નમી પડી. એટલે પાર્વતીજીએ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણ શરીરે હાથ ફેરવી સજીવન કર્યો. પછી પાર્વતીજીએ તેમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું, માટે તમારે જે વરદાન જોઈએ તે માંગો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે અને એનો કોઈ ઉપાય બતાવો. તમે જો જયા પાર્વતીજીનું વ્રત કરશો તો તમને જરૂર સંતાન પ્રાપ્ત થશે. આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે શરૂ કરવામાં આવે છે અને ત્રીજે પૂરું કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલાં 5 વર્ષે જુવારનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વગરનું ખાઈને, ત્રીજા 5 વર્ષ સીમા ખાઈને, ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે. છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ.
જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ પણ મળે છે. આમ કહીને પાર્વતીજી તો અંતર ધ્યાન થઈ ગયા ને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘેર પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું અને થોડા વખતમાં જ એમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર તથા કથા સાંભળનાર તથા કથા કરનાર સૌને ફળજો. તો આ હતી જયા પાર્વતી વ્રતની કથા. આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તમે જલ્દીથી કરી દો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.